તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત વ્યાજખોર વિરુદ્ધની કાર્યવાહીમાં ફરિયાદીની પચાવી પાડેલ કુલ 9 વીઘા જમીન પરત કરાવતી અમરેલી જિલ્લા પોલીસ. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબશ્રીને સંબોધીને વ્યાજખોર બાબુભાઈ પરસોત્તમભાઈ તેરૈયા નામના ઈસમ સામે વ્યાજખોરી બાબતે અરજી કરી હતી. અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા અરજદારશ્રીનો સંપર્ક કરીને હકીકત જણાતા અરજદારશ્રીના દીકરા શૈલેષ લુણગારિયાએ આજથી ચારેક વર્ષ પહેલા સામાવાળા પાસેથી રૂપિયા 3 લાખ વ્યાજે લીધા હતા, જેના પર આરોપી અરજદાર પાસેથી દર માસે 10% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ લગાવી અરજદારના પરિવારને ધાક ધમકી આપી પ્રથમ રૂપિયા 12 લાખની પઠાણી ઉઘરાણી કરેલ છે અને અવારનવાર ફરિયાદીના ઘરે જઈ ફરિયાદી તથા તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા હતા, જેથી ફરિયાદી ખૂબ ડરી જઈ પોતાની જમીન પર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી લોન મેળવી વ્યાજખોર બાબુભાઈ તેરૈયાને રૂપિયા 12 લાખ વ્યાજ પેટે ચૂકવી આપ્યા, પરંતુ સામાવાળાને આટલી માતબર રકમથી પણ સંતોષ ન થતા હજુ વધુ વ્યાજની રકમની માંગણી કરી ધાક ધમકીઓ આપતા હતા. આ બાબત ખૂબ જ ગંભીરતાપૂર્વક લઈ પોલીસ દ્વારા ફરિયાદીને સાંત્વના આપી તેઓની રજૂઆત સાંભળી ફરિયાદીએ પોતાની જમીન પરત મળે તે માટે જરૂરી કાર્યવાહી કરવા જણાવતા ફરિયાદીની ફરિયાદી લઈ ગુનો રજીસ્ટર કરી તપાસ શરૂ કરી કડક અને ત્વરિત કાર્યવાહી કરવામાં આવી, જેથી આ કામના સામાવાળાઓએ ફરિયાદનો સંપર્ક કરી તેઓની 9 વીઘા જમીન પરત આપવા માટે સમજૂતી દર્શાવતા તારીખ 17/5/2025ના રોજ આરોપી દ્વારા ફરિયાદીશ્રીની પચાવી પાડવામાં આવેલ જમીનનો બાનાખત રદ કરી દીવાની કોર્ટમાં કરેલ દાવો પરત ખેંચી જમીન કબજો ફરિયાદીને પરત સોંપ્યો હતો. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
કે ધમકી મારીને મારી પાસે બાનાખત કરાવી દીધી. પછી એણે મારી માથે કેસ કર્યો કે મને દસ્તાવેજ કરી દો. એટલે પછી મેં પોલીસ સાહેબનો સહારો લીધો અને એણે મારી જમીન છોડાવી દીધી છે અને અમે રાજી ખુશી છીએ.
તમારી જમીન મળી ગઈ પાછી?
હા, અમારી જમીન પાછી મળી ગઈ, અમે બહુ રાજી છીએ. અને અમે અત્યારે જો આ ખેતરમાં અમે ખેતી કરીએ છીએ, ટ્રેક્ટર હાલે છે અમારે.
આ તમારું ખેતર છે?
હા, મારું ખેતર છે. 9 વીઘા જમીન છે અમારી.
9 વીઘા જમીન પાછી અપાવી પોલીસે?
હા, પોલીસે જમીન પાછી આપી, એનો ખૂબ ખૂબ આભાર.